મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રવિ કૃષિ મહોત્સવ 2024નો રાજ્યવ્યાપી પ્રારંભ બનાસકાંઠાના દાંતીવાડામાં સરદાર કૃષિનગરથી કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર હરપળ ખેડૂતોની પડખે ઊભા રહેવા તૈયાર છે ને ખેડૂતો અને કૃષિ ક્ષેત્રના વિકાસની ઈચ્છાશક્તિ હોય તો કેવા મોટા બદલાવ લાવી શકાય તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં ગુજરાતે જ્યોતિગ્રામ યોજનાથી સતત વીજળી સિંચાઈ વ્યવસ્થાપનથી ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી વગેરે આપીને પુરવાર કર્યું છે. મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું કે કૃષિ ક્રાંતિમાં દેશનું દિશાદર્શન કરનારું રાજ્ય બનાવવાનું ધ્યેય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી શરૂ થયેલા કૃષિ મહોત્સવથી સફળતાથી સાકાર થયો છે અને ખેડૂત પોતાના ખેતરમાં કયો પાક લઈ શકે અને કૃષિમાં વેલ્યુ એડિશન સહિતની સમજ અને માર્ગદર્શન આવા કૃષિ મહોત્સવમાં કૃષિ વૈજ્ઞાનિકો ખેડૂતોને સામે ચાલીને આપે. આ ઉપરાંત ડ્રોનનો ખેતીમાં ઉપયોગ અને ફાર્મ મિકેનિઝમને રાજ્ય સરકાર પ્રોત્સાહન આપીને ખેડૂતોને આ માટે પણ સહાય આપે તેનો લાભ લેવા મુખ્યમંત્રીશ્રીએ અનુરોધ કર્યો. એટલું જ નહીં, કમોસમી વરસાદ, વાવાઝોડા જેવી કુદરતી આફતના સમયે ખેડૂતોના પાકને થતા નુકસાન સામે પણ રાજ્ય સરકાર કૃષિ રાહત પેકેજની ઉદારતમ સહાયની સતત મદદરૂપ થાય છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે તાજેતરમાં કમોસમી વરસાદ, વાવાઝોડાની આફતથી પાકને થયેલા નુકસાન સામે ખેડૂતોને રૂપિયા 1419 કરોડનું જે પેકેજ સરકારે આપ્યું છે તેમાંથી 1200 કરોડ જેટલી રકમ ચૂકવી પણ આપી છે અને મુખ્યમંત્રીશ્રીએ કૃષિ મહોત્સવ ટેકનોલોજી યુક્ત આધુનિક ખેતી માટે દિશાદર્શક બન્યા છે અને તેની ભૂમિકા આપવા માટે એમ જણાવ્યું કે વડાપ્રધાનશ્રીએ સમય કરતા આગળનું વિચારીને પ્રાકૃતિક ખેતી માટે આહવાન કર્યું છે. રાજ્ય સરકાર હળપળ ખેડૂતોની પડખે ઊભી રહેવા તૈયાર છે. મુખ્યમંત્રી શ્રી સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કારો અને વિવિધ યોજનાકીય સહાયનું વિતરણ. જમીન અને માનવીના સ્વાસ્થ્યને બગાડતું અટકાવવા માટે વધુને વધુ ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે. તાજેતરમાં વાઘોડિયા કમોસમી વરસાદથી થયેલા કૃષિ નુકસાન સામે જાહેર કરાયેલા સહાય પેકેજમાં 500 કરોડ રૂપિયા ખેડૂતોને ચૂકવાઈ ગયા છે. આગામી 6થી 8 મહિનામાં સમગ્ર રાજ્યના ખેડૂતોને દિવસે વીજળી પૂરું પાડવાની નેમ છે.